હાલો, પરફ્યુમ આવી ગયા, પરફ્યુમ. અમારી પાસે સસ્તા પરફ્યુમ મળે છે અને મોંઘા પરફ્યુમ મળે છે, સારા પરફ્યુમ મળે છે અને એક નંબર પરફ્યુમ મળે છે. હાલો, પરફ્યુમ આવી ગયા, પરફ્યુમ. હાલો, પરફ્યુમ આવી ગયા, પરફ્યુમ. આ બોલો બોલો ભાઈ, કયું પરફ્યુમ આપું?
એલા ભાઈ, તું આવી સુમસાન જગ્યામાં પરફ્યુમ વેચવા બેઠો હો, તારી પાસે પરફ્યુમ લે હે કોણ?
એલા મારા કલેજા, હજી હું અહીંયા આવ્યો એને એક કલાક થઈ, પચાસ પરફ્યુમ હતા, હવે ત્રણ જ વધ્યા છે.
નો હોય, ચેક કરાવો તો એકાદું હું લઈ લઉં.
હાલો, કરાવી દઉં. લાવો હાથ આગળ.
એલા ભાઈ, આની વાસ તો બહુ ગંધારી આવે, આ કયું પરફ્યુમ છે?
આ પરસેવાનું પરફ્યુમ હે.
બીજો બતાવો.
લાવો હાથ આગળ.
એલા ભાઈ, આની તો એના કરતા ખરાબ વાસ આવે, આ કયું પરફ્યુમ છે?
આ માણાના મેલનું પરફ્યુમ હે.
બીજો બતાવો.
લાવો હાથ આગળ.
એલા ભાઈ, આની વાસ તો ઓલા બે કરતા હાવ ભૂંડી આવે, આ કયું પરફ્યુમ છે?
પગના મોજાનું પરફ્યુમ હે.
કઈ ખારી સુગંધ વાળું બતાવ, ન કરું અહીંથી જાવું.
તો હવે હું તમને મારું સ્પેશિયલ પરફ્યુમ બતાડું. લાવો હાથ આગળ.
વાહ કલેજા.
જોયું આપણા પરફ્યુમનો કમાલ? હારા હારા બેભાન થઈ જાય. હાલો, પરફ્યુમ આવી ગયા, પરફ્યુમ.